બાકી જિંદગીથી કોઈ ફરિયાદ નથી, બસ છેલ્લે ક્યારે મજા આવી એ યાદ નથી. બાકી જિંદગીથી કોઈ ફરિયાદ નથી, બસ છેલ્લે ક્યારે મજા આવી એ યાદ નથી. વ્યસ્તતાએ માઝા મૂકી છે બરાબર, વ્યસ્તતાએ માઝા મૂકી છે બરાબર, છેલ્લે ક્યારે રજા આવી એ યાદ નથી. આંખના ખૂણા મેં સાફ કર્યા હતા કે ખરી ગયું એ પાણી એ યાદ નથી. યાદ છે, યાદ છે આપવાના કોને કેટલા મારે, કેટલી છે ઉઘરાણી એ યાદ નથી. આમ તો સતત હાસ્ય રાખું છું ચહેરા પર, આમ તો સતત હાસ્ય રાખું છું ચહેરા પર, સાચે હસ્યો તો ક્યારે એ યાદ નથી. જે વરસાદમાં હું ભીંજાયો હતો દિલથી, એ વરસ્યો તો ક્યારે એ યાદ નથી. જીવતા જીવતા ઈચ્છાઓને બધાની, જીવતા જીવતા ઈચ્છાઓને બધાની, ક્યારે હું મને જ ભૂલ્યો એ યાદ નથી. ઊભો નથી, ઊભો નથી કતારમાં તારા મંદિરે ઈશ્વર, ઊભો નથી કતારમાં તારા મંદિરે ઈશ્વર, પણ તને હું ભૂલ્યો એવી ક્ષણ યાદ નથી. તને હું ભૂલ્યો એવી ક્ષણ યાદ નથી. Himuraja, તને ભૂલ્યો એવી ક્ષણ યાદ નથી.